કર્મ બંધાય છે સુષુપ્ત અવસ્થાથી, જેને અજ્ઞાનતા કહી શકીએ, અને કર્મોથી છૂટાય છે તો જાગૃતિથી.
એટલે આત્મામાં જ્યારે જાગૃતિ નથી હોતી.
પણ માત્ર જાગૃતિ એટલે જ્ઞાન નહીં, પરંતુ તપ, સાધના, વૈરાગ્ય એવા ઘણા બધા કદમો છે. અને એ જ્યારે આપણે સ્વ અધ્યયન કરીએ છીએ, અધ્યાત્મની શરણમાં આવીએ છીએ, ત્યારે આપણને મહેસૂસ થાય છે કે જીવન કેટલું સુંદર છે, કેટલી અગાધ શક્તિઓ આપણી અંદર છે, પણ હું કેમ આવી શક્તિઓથી પોતાને અનુભૂત નથી કરી શકતો? ત્યારે એ મહેસૂસતા પરિવર્તન લાવે છે.
એટલે એવું ક્યારે સંભવ બને કે પોતાની તુલના કોઈ સારા લોકો સાથે જ કરે એમ?
એટલે જ એને સમ્યકત્વ કીધું છે કે આપણે એવા લોકોનું દર્શન, એવા લોકોના સંસર્ગમાં રહીએ અને આપણે આત્માને વિકસિત કરવા માટેનો અંદર એક સંકલ્પ લઈએ.